નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ GCC calling 2025 વડોદરાની ત્રીજી પ્રી મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આગામી તારીખ 13 થી 16 એપ્રિલના રોજ દુબઈ ખાતે બિઝનેસ મીટનું આયોજન કરવામાં આવશે, જે પાછળનો હેતુ સ્પષ્ટ કરવામાં આવ્યો હતો.
વડોદરા ખાતે આયોજિત લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જીસીસી કોલિંગ 2025ની ત્રીજી પ્રી મીટમાં આ સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 13થી 16 એપ્રિલ દરમિયાન દુબઈ ખાતે ભવ્યાતિ ભવ્ય બિઝનેસ મીટનું આયોજન કરવામાં આવ્યું છે અને લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનો આ ત્રીજો અધ્યાય છે, જ્યારે અગાઉ બે અધ્યાય પણ સફળતાપૂર્વક પાર પડી ચૂક્યા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોહાણા સમાજના બિઝનેસમેન, વર્કિંગ પ્રોફેશનલ્સ અને અન્ય ક્ષેત્રના નિષ્ણાત પ્રોફેશનલ્સ એકત્રિત થશે, જેથી અલગ અલગ દેશો તેમજ અલગ અલગ વ્યવસાય અને ધંધામાં સંકળાયેલા સમાજના લોકો એકબીજાથી પરિચિત થઈને ધંધા રોજગારને આગળ વધારી શકશે એમ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના ચેરમેન સતીશભાઈ વિઠલાણીએ જણાવ્યું હતું.
આ બધો જે પ્રયાસ જે છે, બેઝિકલી એ ટુ યુનાઇટ જે જુદા જુદા વર્લ્ડની અંદર જુદા જુદા ઉદ્યોગમાં રહેતા જે લુહાણાઓ એકબીજા સાથે જે સંપર્કમાં ન હોય એમને સંપર્કમાં લાવવા, એકબીજા સાથે ધંધોનો વિકાસ થાય, એકબીજાથી વિકાસ થઈ શકે અને ઇવન જોબ્સ ક્રિએશન. આ થકી જુદી જુદી કન્ટ્રીઓમાં અને ખાસ કરીને ઇન્ડિયાની અંદર બી ઘણી મોટી કંપનીઓ લુહાણાઓની છે અને બીજી બી કંપનીઓ છે જ્યાં આગળ લુહાણાઓનો બહુ મોટો હાથ છે કે મોટી પોસ્ટ પર છે, એ બધી કંપનીઓની અંદર જોબ્સ આપણે આપી શકીએ અને આ રીતે ખૂબ વિકાસ થાય. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનું બીજું બી એક પાસું છે. એની અંદરથી જે બી this non profit section 8 company છે અને એની અંદર જે બી કંઈ પ્રોફિટ આવે છે એ આપણે એજ્યુકેશન અને મેડિકલમાં એલઆઈબીએફ વાપરે છે. આ રીતે બધી જ વસ્તુનો સમન્વય થઈ અને એક સરસ રીતે એલઆઈબીએફ જે છે એની એક ગઠન થયેલું છે અને આ તબક્કે એલઆઈબીએફ જીસીસી કોલેજનું અહીંયા બરોડા ખાતે આપણા બધા ભાઈઓ સાથે વાતચીત કરવા અને જે 4 દિવસનો કાર્યક્રમ જે છે એની વિગતવાર ચર્ચા કરવા અહીંયા આવ્યા છે. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે, બેઝિકલી બિઝનેસ કોઈ બીની સાથે કરીએ, પણ અત્યારના મીટની અંદર તે બેઝિકલી લુહાણાઓ હશે. એ લોહાણા બિઝનેસમેન, લોહાણા પ્રોફેશનલ્સ એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો, લોયરો, doctors, likewise એની અંદર IT professionals, wealth management, service providers, આ બધા જ અંડર વન રૂફ બધી જુદી જુદી કન્ટ્રીઓની અંદરથી આવશે. અને એ લોકોનો જે બિઝનેસ જે છે, it could happen anywhere. પણ અત્યારના બેઝિક જે છે, એકબીજાને જાણતા ન હોય. કોઈ સપોઝ ફોર એક્ઝામ્પલ કોંગોથી રાઈસ મંગાવતું હોય, બાસમતી રાઈસ, પણ એને ખબર જ નથી કે અહીંયા આગળથી એક્સપોર્ટ જે છે આપણો કોઈ ભાઈ કરી રહ્યો છે એની અંદર. તો આ બધાને અંડર વન રૂફ લાવીને કેવી રીતે મેળવવા? હોઈ શકે છે એની અંદર કોઈ મશીનરીઝ ઇમ્પોર્ટ કરતું હોય કે કોઈ મશીનરી અહીંયાથી એક્સપોર્ટ કરતું હોય કે અહીંયાથી કંઈ ઇમ્પોર્ટ કરવું હોય એની અંદર કોઈને. તો આ રીતે બધાને અંડર વન રૂફ લાવી એ રાખે અને knowledge sharing, that is also very important. જે બી જોઈન્ટ વેન્ચર્સ છે, ફોર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે, they are also looking for lawyers એની અંદર. તો આ રીતે જે છે એની અંદર they are going to Dubai, દુબઈની અંદરની આખા વર્લ્ડની અંદર, કારણ કે અત્યારે Dubai has become a center for business logistics.
Business expansion માટે.
અત્રે ઉલ્લેખનીય છે કે આશરે 25 લાખથી વધુ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના સભ્યો છે અને વ્યાપાર વિકાસ અને ધંધા રોજગારમાંથી મળતા એક અંશનો નફો એ નોન પ્રોફિટેબલ સંસ્થા જે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમની છે, એના માધ્યમથી શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ ઉપર ખર્ચ કરવામાં આવે છે. દુબઈ ખાતે આયોજિત આ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમમાં અલગ અલગ સેગમેન્ટ અને કેટેગરીના વ્યાપારીઓ, ધંધા રોજગાર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓ ભાગ લેશે. આ પ્રસંગે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમના ચેરમેન સતીશ વિઠલાણી સહિત સમાજના અગ્રણી મગનભાઈ રૂપારેલ, અગ્રણી કલ્પેશભાઈ મૃગ, પરેશભાઈ ઠક્કર, દિનેશભાઈ ઠક્કર સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.